Surat civil કેમ્પસમાં આવેલી લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટરમાં ગરીબ દર્દીઓ માટે રાહત દરે સંપૂર્ણ સારવાર ઉપલબ્ધ કરવાનું આયોજન છે, જે ઘણા વર્ષોથી લોકો સારવાર લઈ ચૂક્યા છે અને ભવિષ્યમાં Lions Cancer Detection Centre Trust નવી કેન્સર હોસ્પિટલ નિર્માણ કરી રહી છે.
Surat ખાતે ગરીબ કેન્સરના દર્દીઓની વિનામૂલ્યે રાહત દરે તબીબી સારવાર માટે Lions Cancer Detection Centre Trust Surat એ જૂનામાં જૂની સંસ્થા છે અને આ સંસ્થામાં cancer screening, linear accelerator, radiation machine, mammography, GE Wipro CT scan, sonography, laboratory તપાસ અને બોન મેરો બાયોપ્સી જેવી અદ્યતન ફેસિલિટી ઉપરાંત જેનેટિક ટેસ્ટ, કાઉન્સેલિંગની સગવડ પણ ઉપલબ્ધ છે. ધર્મદા પબ્લિક ચેરિટેબલ સંસ્થાની નવી સિવિલ હોસ્પિટલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના કેમ્પસમાં મજુરા ગેટ ખાતે કાર્યરત છે, જેમાં 600થી 700 જેટલા કેન્સરના દર્દી તબીબી સારવાર લઈ રહ્યા છે. શ્રી અશોક કાનુનગો જણાવે છે કે આ મકાનની બાજુમાં ઉપલબ્ધ જમીન ગુજરાત સરકાર દ્વારા સંસ્થાને ફાળવી અપાઈ છે, જે હાલમાં નવી કેન્સર હોસ્પિટલનું બાંધકામ પ્રગતિ પર છે. 11 માળની નવી બિલ્ડિંગમાં કેન્સરના દર્દીઓની સર્જરી, રેડિયોથેરાપી, સીટી સ્કેનની અદ્યતન સેવા, કેન્સરના ગરીબ દર્દીઓ માટે સંપૂર્ણ તબીબી સારવાર ઉપલબ્ધ થઈ શકશે. Lions Cancer Detection Centre Trust Surat દ્વારા સીએસઆર ફંડ અંગેની માન્યતા પ્રાપ્ત કરાઈ છે. કોર્પોરેટ સંસ્થાઓ તરફથી અને શહેરના ઉદ્યોગપતિ, ઉદારદાતાઓ તરફથી મળતા ડોનેશનો મારફતે આ નવી હોસ્પિટલના બાંધકામનું કામ પ્રગતિમાં છે. સંસ્થા સાથે જોડાયેલા શહેરના નામાંકિત નાગરિકો દ્વારા ઉદારદાતાશ્રીઓને નવી કેન્સર હોસ્પિટલ નિર્માણ માટે દાન આપવા માટેની અપીલ પણ કરાઈ છે.
હું Lion Ashok Kanungo, Chairman, Lions Cancer Detection Centre Trust, એક કેન્સર હોસ્પિટલ જે આપના શહેરના એકદમ હાર્ટ સમાન જગ્યામાં મજુરા ગેટ પર ગવર્મેન્ટ મેડિકલ કોલેજની અંદર ઉપસ્થિત છે. એ હોસ્પિટલ ગત 52 વર્ષથી અહીંયા કાર્યરત છે. કેન્સરના ઘણા જરૂરતમંદ અને સારા સમૃદ્ધ માણસો અહીંયા ઉપચાર લેવા માટે નિરંતર આવતા રહે છે અને અહીંયા જેટલા બી દર્દીઓ આવે છે એમને અમે સંપૂર્ણ રૂપથી સંતોષ આપવાની અમારી પૂર્ણ રીતે અમે અમારી ફરજ નિભાવીએ છીએ. અને જેટલા બી જાતના કેન્સર હોય છે એનું ડિટેક્શન, પછી ડિટેક્શન પછી એમને ટ્રીટમેન્ટ કેવી રીતે કરવાનું. ટ્રીટમેન્ટ અમારા પાસે ત્રણ રીતે ટ્રીટમેન્ટ બી થાય છે. એમાં એક કીમો છે, જેનાથી જે ટ્યુમર હોય, કેન્સર હોય, એ ખતમ કરવાની કોશિશ હોય છે અથવા નાનું કરવાનું હોય છે, અથવા સર્જરી, તો સર્જન સારા શહેરના નિષ્ણાત સર્જનો બી અમારે સાથે જોડાયેલા છે. અને સાથે સાથે અમારે પાસે રેડિયેશનની લિનેક એક્સેલરેટર મશીન, જે એકદમ અદ્યતન એડવાન્સ ટેકનોલોજીની મશીન છે, એના ઉપર અમે રેડિયેશન બી દરેક દર્દીને જેને ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરે એને રેડિયેશન બી અમે બહુ સારી રીતે આપવામાં આવે છે ને અને એમનું ઉપચાર બહુ સારી રીતે થાય છે. તો આ બધી સાધનો અને પછી આયુષ્માન યોજનામાં બી અહીંયા જેટલા દર્દીઓ આવે છે અમારા પાસે ગુજરાત સ્ટેટમાંથી, એ દરેકનું આયુષ્માન યોજનામાં બી એમનું ટ્રીટમેન્ટ બહુ સંતોષજનક રીતે કરવામાં આવે છે. અને બાકી જે લોકો બીજા 27 સ્ટેટમાંથી ઘણા ગરીબ દર્દીઓ આવે છે, એમને પાસે પૈસાની તકલીફ હોય, ગરીબ હોય, જરૂરતમંદ હોય, એમને બી અમે સંપૂર્ણ રીતે ટ્રીટમેન્ટ આપીને સંતોષ આપવાની પૂરી કોશિશ કરીએ છીએ અને એમના જલ્દી ઉપચાર થાય અને એમનું પ્રોપર ઉપચાર થાય એવી રીતે એમનું અમારું પ્રયાસ રહે છે. લગભગ બચ્ચાઓમાં તો જે પીડિયાટ્રિક કેન્સર છે, પીડિયાટ્રિક કેન્સરમાં જે બ્લડ કેન્સર હોય છે, બીજા કેન્સર હોય છે, એ બધામાં અમારા ડૉક્ટરો એટલા નિષ્ણાંત છે, તો એ બધા એમને લગભગ અમારે ત્યાં 95% બચ્ચાઓ સંપૂર્ણ રીતે ક્યોર થાય છે એવી અમારા ડૉક્ટરોએ અમને વાત બતાવી કે આપણા બચ્ચાઓ ખૂબ જે બીમારીમાંથી મુક્ત થઈ જાય છે અને સ્વસ્થ થઈ જાય છે અને મોટા બનીને એક સારા નાગરિક બનીને પછી ભારત દેશમાં એક સારી સેવા આપે છે. આવી રીતે અમારું સંપૂર્ણ અમારી સંસ્થા Lions Cancer Detection Centre Trust, જે હોસ્પિટલ અમારું ટ્રસ્ટ છે, એમાં અમે લોકોને અપીલ કરીને દાન બી મેળવીએ છીએ અને દાન મેળવીને અને ઘણા દાનવીરો SURAT શહેરના અમને સરસ સારી રીતે મદદ કરે છે. દરેકે દરેક દાનવીર આમાં આગળ આવે છે જાતે અને આવીને અમને મદદ કરીને એમાં આગળ અમારું દર્દીઓનું ઉપચારમાં નિરંતર મદદ કરે છે. સાથે સાથે હવે અમે નવું એક સરકારે અમને જમીન આપી છે, તો એ જમીન પર અમે લગભગ 11 માલનું 2,32,000 સ્ક્વેર ફીટનું નવું કેન્સર હોસ્પિટલ બનાવવાનું શરૂ છે. એમાં 3 બંકર છે. લગભગ 1,10,000 ફૂટ બનીને તૈયાર બી થઈ ગયું છે, અડધો હોસ્પિટલ બનીને તૈયાર થઈ ગયું છે. લગભગ એક વર્ષમાં એનું સંપૂર્ણ સિવિલ વર્ક પૂરું થઈ જશે અને દોઢેક વર્ષમાં અમે આ હોસ્પિટલ શરૂ કરવા માટે અમારો પ્રયાસો છે, જે લગભગ એના ઉપર 200 કરોડ રૂપિયાની લાગતથી બધા સાધનો, નવી નવી લિનિયર એક્સેલેટર મશીનો, લેટેસ્ટ એડવાન્સ ટેકનોલોજીની રેડિયેશન મશીન અને તપાસ કરવા માટે પેટ સિટી મશીન, પછી આઇસોલેશન વાર્ડ, જે ઘણા દર્દીઓને બહાર જવું પડે છે સુરતથી બહાર, મતલબ જે ન્યુક્લિયર મેડિસિન માટે એ વિભાગ બી અમે શરૂ કરી રહ્યા છે કે સો that અહીંયાના સુરતના અમારા ભાઈ બહેનો જે દર્દીઓ કેન્સરથી પીડિત હોય તો એમને બહાર નહીં જવું પડે. અને હવે આપણે આ જે ઇન્સ્ટિટ્યૂટ બનશે એ ઇન્સ્ટિટ્યુશન સંપૂર્ણ રીતે ઓપરેશન, સર્જરીથી લઈને બધે રીતે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એ બધા વિભાગો આપણે સંપૂર્ણ રીતે નિષ્ણાંત ડૉક્ટરોના માર્ગદર્શન હેઠળ એ આપણે બનાવી રહ્યા છે. અને હાલમાં જે આપણે હોસ્પિટલ છે એ બી નિષ્ણાંત ડૉક્ટરો બધા medical oncologist, radiation oncologist, onco surgeons અને બચ્ચાઓના પીડિયાટ્રિક ઓન્કોલોજિસ્ટ ડૉક્ટરો બધા અહીંયા અમારી સાથે આખા શહેરના નિષ્ણાંત ડૉક્ટરો અમારી સાથે જોડાયેલા છે. તેમાં બધાના સહકારથી અને લોકોના, ઉદ્યોગપતિઓના, દાનવીરોના સહકારથી અને અમારા જે દર્દીઓની સેવા કરી શકીએ છીએ અને દર્દીઓ બી ભારત દેશના દરેક 27 સ્ટેટમાંથી આવીને અમને જે દાન સેવા કરવાનું જે તક આપે છે, અમે દર્દીઓના બી ખૂબ આભારી છે અને અમારા દાતાઓનો બી ખૂબ આભારી છે, જેમના મદદથી આ હોસ્પિટલનું સંચાલન કરીએ છીએ. તો આ બધા આમાં સંસ્થામાં આવીને અમારી સંસ્થામાં વિઝિટ કરો, મળો અને અમને કંઈ સેવાનો લાભ આપો અને અમને દાન આપશો એને માટે બી જે બી તમને એક નાનામાં નાનું દાન હોય, અમૂલ્ય દાન, એ બી આપીને અમને કૃતાર્થ કરો, તેને માટે હું આપને બધાનું આભારી છું. ખૂબ ખૂબ ધન્યવાદ.